એ દેવો ઘડિયાળ. અલે મારી હે લે. એ એ ઘડિયાળ હ.
શું લીધું લે?
અલે પણ મારી છે. પણ મારી છે લે.
અલે મેં લીધી.
અલે એ એડવાન્સ કરની.
અલે લાય મારી હ.
અલે એ એડવાન્સ કર.
અલે મારી હ લે.
એ નહીં મારી હે.
અલે ના મારી છે.
એ મારી છે.
એ ચમ ભાગો લે છોકરો, લાવ મારી લાવ, વાત કરો છો, નીકળો.
એ વાને મારી ઘડિયાળ લઈ લીધી મારી છે. અલે
આ ગયા પાવાથી. ઓહો, છોકરો બાગતો હતો પણ ખરો તાલ આવી ગયો. ઘડિયાળ ઈવન જોડે લઈ લીધી, પહેરવા તો થાય, પહેરવા નહીં તો હું વેચી મારવાની એવું લાગે. વીસ ત્રીસ રૂપિયા અમે આપણે પીવા જોવા, પણ મારું કોતીની યાર ચાલુ ચેવી ના થાય. હમ ઓહો, ચાલુ થતી નહીં, બંધ આવ્યું હાથમાં, પણ આમ તો દેખાય છે હારી. હમ મારું કોતીનું ખરેખર લોચા પડ્યા હી. ઘડિયાળ તો છોકરો જોડે લઈ લીધી પણ ચાલુ થતી નહીં. ચાલુ થયા વગર તો પેલો દારૂ વાળો લેશે નહીં. આમ તો વેચી મારું દસ વીસ રૂપિયા ત્રીસ રૂપિયા જે આવી, પણ કોઈ લે આવી તો જોવા ને. હા, પછી ચાલુ કરાવીશું. તાનું કરે દુકાનવાળા દુકાનવાળા જોડે નકર પહેરે રાખવાની આમ કરીને અમે લાગે વ્યવસ્થિત.
લાકડીઓની જગા બે નાળીઓ હોય લીધી, આદરી તો આદરી જોણીએ, એમાં વાત ના હોય બીજી. આ પાછલી શેઠ નો શીરો ખોટા.
એટલે ભારતો નહીં લે,
હે, કોણ બોલ્યું આ?
અલે આ નહીં ઉભો, ભારતો નહીં તું.
એ ભૂત ભૂત ભૂત!
ખરેખર આ ચમ બીવાય બીવાય ના હોય મારા. પેલો હાલ મળ્યો ને તે ભરચીન નાઠો. આ લાગે ઘડિયાળ મળી ને ઘડિયાળનો કમાલ છે. ચમ ઘડિયાળ પેલા પિક્ચર જેવી લાગે, ટાઈમ બાઈમ દેખાય નહીં, પણ આમ આમ દબાઈએ ને એટલે આપણે ગાયબ થઈ જઈએ. ખરેખર પેલા પિક્ચર જેવી જ છે મિસ્ટર ઇન્ડિયા. ઘડિયાળ પહેરી પણ તારનું સારું છે. જોવાનું છે એવી ઘડિયાળ, આમ ટાઈમ બાઈમ દેખાય નહીં, પણ પહેરીને પહેરીને હેડ્યો જ આવતો હતો ઘર બાજુ. પેલો મળ્યો ને તે દેખાડો જ નહીં હું એને કું કું કઈ ભૂત ભૂત કઈ નાઠો. પણ હવે ખરેખર તાલ આવી ગયો. પેલા કાકો પત્રીજો બધા રહ્યા ને ઈવન તો બરાબર ધોળા બાઈ, ઈવને ખબર પડે ને કે ના કોક નવું છે. અમે બહુ વખા કર્યા, આપણને બહુ વખા પાડ્યા છે. ખરેખર કોઈ આવતું ના હોય, લોચા પર છે વાત બાત વાપરત પાહું.
ભત્રીજા પાણી લાય કલ્યા.
આ લાવું.
એ આવું બધા તું તાર કાચી કોઈ ખાવા બાન બનાય કે નહીં?
કશું નહીં બનાવ્યું, બેહી રહે.
ચમ
શી ખબર કાંઈ થઈ હે, બેહી રહી છે, ખાવા બાવાનું બનાવ્યું જ નહીં.
ચમ કાંઈ થઈ છે
તો મને શું ખબર?
કે ખાવા મને કે
હવે હવારોની બેહી રહી, કશું બનાવ્યું નહીં, મને ભૂખ લાગી છે.
મને તો ભૂખ લાગી, પેટમાં બલાળા બોલી.
તમે રોધી ગાલો.
એટલે હું ચોય રોધું, તું રોધી દે.
મને શું આવડે છે?
અરે તારા કાચી કે કે તાર રોધી દે.
એ તો નહીં રોધે, કંટાળી ગયો એમ.
ચમ ચમ હની કંટાળી છે?
હવે મને શું ખબર છે કંટાળી જઈએ.
અરે તું ઘેર રોહી,
તમે હેરાન કરી લાગો.
મેં તો ચોય હેરાન નહીં કહું, હેરાન કરી છે
તાના એ તો રોધવા ના પાડો.
કે કે રોધી દે.
કાકા એક કામ કરો તા, તમે રોટલા બનાવી દે, હું શાક બનાવી દઉં.
હા, એટલે આપડે તો કોઈ રાધાતું છે બહેરો હતી બધા.
આ તમે માં કાચીને હાકો નહીં રાખ્યો ને એટલે અત્યારે ભૂસે મરવાના દાર આવી આપણે.
એટલે આ એક દાર મારતી ને તે પિયર જતી રહી હતી ના ઠેલો ભરીને. હમણાં આપડે બે પૂછે મળશું હમણાં હું બોલે તો તાર એક તો આવતી નહીં સો મહિના સુધી.
એવું
ત્યાં તારી કાકો પત્રી તો બેહી જ રહે ઘર આગળ.
ચાર બારે નહીં નાખતા
ઓવાને બે ઘડી રમણ ચક્કર કરી દેવા હી. અમે આપણે હે ને ઘડિયાળ પહેરીને ગાયબ તો થઈ જાય,
બધું કરવું પડે બે ચાર બાર.
ચોલ્લો કરીને ફરે
પણ રમણ ભમર કરી દેવા યુવાને.
એટલે ફરવાનું જોઈએ ને તાર, મારા હવે ઉંમર થઈ, હવે શું કરવાનું?
જુઓ
શું ફરવાનું?
તને રાખ્યું તો હવે ચાર નાખવા પેશે ને સોન ભર દેવાનું, ચાર ના દેવાની.
કોમ તો કોમ તો કરવું પડે,
એટલે મારે ના કરવાનું યાર, ઉંમર તો જો તું તાર કાકાને કોમ કરાય.
તારા કરવું પડે કોમ. કાકા કોમ તો કરવું પડે, આખો દાડો ચોલ્લો કરીને ના ફરવાનું હોય.
અલે પણ કોમ તો યાર હું કરું જ છું કે ખેતરમાં જતો.
ખેતરમાં જે જેમ ફરી ફરી પાહા આવો,
અલે ઓટો મારવું એ આપણું કોમ યાર.
હું આટો મારો, કોમ તો કરવું પડે ખેતરમાં જઈને, તમે ફરી પાહા આવો.
એટલે કોમ બોમ ના કરવાનું હોય યાર. એ ભત્રીજા મસ્તી ને દેવાય ને, તું કોમ નહીં કરતો એટલે એનો મતલબ નહીં કરતું દઈ જો.
મેં તો દીધું,
આ હોય કોને દીધું તાર? મસ્તી ને કરવાની હોય મારા આગળ પણ જાય હું તો.
હું તો અડે જ નહીં, હું તો અડે જ નહીં,
ખરેખર ઓવન તો હું દેખાતો તો નહીં જ હો આ ઘડિયાળના લીધે.
હું તો અડે જ નહીં. કાકા
આ હોય કોને દીધું હોય કન?
કાકા તમે હા ખો, મને જ માર્યું,
એટલે નહીં અડ્યો તને હું.
જુઠ્ઠું બોલવાનું.
એટલે હું આમ જોઈ રહ્યો તો યાર. જો ભત્રીજા આવા મસ્તી ને હું સહન નહીં કરું.
કાકા તો મસ્તી કરું છું હું,
એટલે હાલ તો દીધું તીએ મને.
આ હું નહીં અડ્યો કાકા.
એટલે હવે બહુ થઈ ગયું હો, તું બહુ હવે મારા માથા ચડે. અરે રોટલા ને બોટલા હું ખવડાવું તું અને મને માર માર કરી લે. હા, માર જીવડો તો
અરે કાકા હું નહીં, કાકા હું નહીં,
ખરેખર જબ્બર તાલ આવી ગયો હે. ઓવન તો ખબર જ નહીં કે હું ગાયબ થઈ ગયો ખરેખર, પણ થાપાયા બરાબર.
કોણ છે લે તું? હા, એ તો કેમ કરી તું હવે દે મને? હા, તને હું કાઢી મેલવા મારા ઘેરથી રોટલા ને બોટલા હું ખવડાવું ને.
કાકા હું નહીં, પણ કાકા મેં કશું કરી જ નહીં.
આ ગરદો દીધો મને. હવે આ જોજે લાલ થઈ ગઈ દેખાય, આ વગડે પડી રહી
પણ કાકા હું તો તમારા બાજુ બેસી રહેતો.
જો. એટલે બેઠો બેઠો બેઠા હજુ દોય, બેઠા બેઠા દોય હજુ તો.
તમારું ફરી ગયું જ નહીં કાકા?
લે હાથ તો તું દીધું.
આ હું અડે નહીં, હું તો આયો તો.
લે માનતો નહીં, માનતો નહીં,
આ આ પાલું કોને નાખ્યું?
ખબર નહીં પાલું મેં નહીં દીધું તું હજુ યાર.
ઊભો થવા દેજે કાકા મને.
શું કરે ઉભો થાય જો. કાકાન મારી તું, કાકાન મારી તું, મારું ખાધેલું તો મને જ મારી.
હવે તો હાથ શું મારે
ભત્રીજા માપ્યો.
તો તમે મને માર માર કરો હો. કાકા ઉપર ઉપર જો ભોય નાખો તમે.
એટલે મેં નહીં પાછળ તને,
તાર કોણ પસારે?
મને ખબર નહીં. આપણે બે હોય ખાટલા.
ખરેખર જબ્બર તાલ આવી ગયો તો ખબર જ નહીં કે આપણા ગાયબ થઈ ગયા ને આપણે હેરાન કરીએ મને. પણ હે ને અમે હતા કરી આપણને બહુ હેરાન કરાય ખરેખર. પી પીને આવતો હોય ને તો ગાટા તો ઝાપોટો લઈને હાન ના કરી, પણ ખરેખર આ જબ્બર લાગમાં આવી જાય. આજ તો હે ને છોડવા તો નહીં જ.
અલ્યા ભત્રીજા તો મસ્તી બહુ ઉજે નહીં.
હા, હું તો મસ્તી કરું કાકા,
આ દીધું કોને હાલ?
મને ખબર, હું તો આ બેહી રહ્યો.
ચશ્મા ચમ પડે લે ખીજામાં? જા
કાપી કાપી એમાં નાખી દે. હું આવું ગમમાં
પકડજે ભત્રીજા.
હા, મારી બાહુ
કાલ તમારે પૂરું પડશે.
અરે હું નહીં અડ્યો, ચશ્મા લઉં.
કાકા હું
ખબર નહીં દાઢી દી ક્યાંથી.
ના કાકા,
લે ભત્રીજા બહુ થઈ ગયો.
કાકા હું નહીં તો.
ખરેખર જબ્બર તાલ આવ્યો હ.
તું ઉભો થઈ ગયો.
જો કાકા પાઉ મારી તમે
લે હું નહીં અડ્યો યાર,
આ કોણ મારે?
શી ખબર.
આટલામાં તો આપણા બેના સિવાય કોઈ હોય નહીં.
મેં તો લમણા લાલ કરી દીધા.
જો હજુ મને આલી.
એટલે પણ હું આમ જોઈ રહ્યો યાર, તા આમ તો બે હાથ આર્યા જો લે,
જો
પણ હાથ આર્યા.
કાકા કોક તો હો આટલામાં લાગે
એટલે કશું ના હોય આટલામાં તો યાર.
તાર નિમણમ આપણને
જો
શું થયું
કેવું થયું? ધક્કો માર્યો કોઈને?
શી ખબર?
ભત્રીજા મને યાર તું અંદર કોઈ કરતો લાગ્યો, જાદુ બાદુ નહીં શીખ્યો ને?
મારી બાઉ
હા લેડ્યો આવું હોય કર.
તને કોક માર માર કરે કાકા. આ ખાટલામાં કોઈ હદ નહીં.
ખાટલામાં તો કશું ના હોય, કશું નહીં. જો
લે આ તારી તારા શું હો?
ખાટલો ઉભો છે જો. ભાઈ બેસી ગયો પા.
જો
ઊંચો થયો, ઊંચો થયો. હે
કાકા, હું હારી?
ખબર નહીં હું છે. આખો પાછો ખાટલો નહીં થતો કોઈ.
ઓહો.
આમ તો એ આયો.
ખરેખર જબ્બર તાલ આવી ગયો. ઓન તો ખબર જ નહીં કે આપણે ગાયબ થઈ ગયા ને આપણે હેરાન કરીએ, પણ ઓન બરાબર આજ તો જુડિયાટ વાહી નોમ જ ના લોય અને એવા બીવાવડા હોય ને બરાબર.
આ વખરા બખરા પર કોઈ દેખાતા
ના,
શું હોય?
ઈ ખબર.
ભત્રીજા,
આ કાકા, હું નહીં હેડતો. આ તમે જોયું ને, ખાટલો લઈને મતે મતે ઊભો થતો હતો.
કોકને દોરું બોરું બધું છે, મસ્કરી કરી લાગે આપડી.
ઓહો.
લાકડું બોદરો બોદરો લાગ્યો.
ઓદરો તો ખાટલો ના ઊભો કરી.
ભત્રીજા કરી તું
આ હું નહીં કશું કરતો કાકા.
લાકડો પડી, ખાટલો ઊંચો થયો.
લે કાકા,
હ,
ખાટલો ઊંચો થયો.
ઉપર ઉડીને આવજો
ઓહો. કાકા, દોડો.
ભત્રીજા. ધોર ભત્રીજા, આ જીવ બચાવી નાહવું પડશે હો. જો ખાટલો આવ્યા એટલે મસ્ત મસ્ત ઉડીને આવો.
આપણું ઘર મેલીને આપણે દોડવાનું થયું કાકા, દોડો, નકર જ્યાં.
હવે ના રે ભત્રીજા.
કાકા, માં ચંપલ.
ચપ્પલ નહીં આવું.
ખરેખર જબ્બર નાઠાઈ, જબ્બર નાઠાઈ, જબ્બર તાલ આવી ગયો ખરેખર. આજ સુધી નોમ જ નહીં લો એમ. અને હવે તો ઘડિયાળ હાથમાં આવી ગઈ, ગોઠવું જ નહીં ઓન તો.
હા, મારું જીજે ટુ. હા ટુ હા.